દેવગઢબારીયા ખાતે આમ આદમી પાર્ટીની સંગઠન મીટિંગ યોજવામાં આવી. આજરોજ દાહોદ જિલ્લાના દેવગઢબારિયા તાલુકામાં આમ આદમી પાર્ટીની લોકસભાની ચૂંટણીની તૈયારી માટે સંગઠન માટેની મીટિંગ અશોક રાણાના નિવાસસ્થાને યોજાઈ, જેમાં બારિયા તાલુકાના તમામ હોદ્દેદારોએ હાજરી આપી અને સંગઠન મજબૂત બનાવવા તમામ હોદ્દેદારોએ હાજરી આપી, જેમાં જિલ્લા પ્રમુખ રાકેશજી ભાનુભાઈ, પ્રવક્તા હાર્દિકભાઈ, મહામંત્રી પ્રદેશમાંથી દિનેશ મુનિયાજી, લીમખેડા પ્રમુખ સચિનજી, સિંગવડ તાલુકા પ્રમુખ પ્રવીણજી અને લોકસભાના ઇન્ચાર્જ નરેશભાઈ બારિયાએ હાજરી આપી તથા ભાજપ પર આકરા પ્રહાર કર્યા અને ભાજપના ગાંવ ચલો અભિયાનને હતું કે હવે દાહોદના દરેક ગામમાં ખૂબ જ ભ્રષ્ટાચાર કરી વોટ લેવા નીકળ્યા છે અને 25 કરોડ રૂપિયા જે ખાઈ ગયા છે ત્યાં ચૂંટણીમાં આપણા રૂપિયા આ ભાજપના ઉમેદવાર પાસેથી લેવાના છે તેવી હાકલ નરેશ બારિયાએ કરી હતી. રિપોર્ટર કિશન મોહનિયા, જિલ્લા બ્યુરો ચીફ, દાહોદ.